વિશ્વપડા સાગર બાગમાડના વડપણ હેઠળ પોલીસ અને સીએસએફના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરાયું હતું પોલીસ મથકેથી દિના બેંક ચોક એસટી રોડ સલારી નાકા ભૂતિયા કોઠા રોડ માંડવી ચોક આથમણા નાકા કન્યા છાત્રાલય રોડ કોટ રોડ સહિતના વિવિધ વિસ્તારોમાંથી હથિયારો સાથે જવાનોએ ફૂટ પેટ્રોલિંગ યોજ્યું આગામી લોકસભાની ચૂંટણી માટે મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે રાપર વિધાનસભાના તમામ બૂથ પર જડબેસલાક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે